અમદાવાદ મુંબઈ હાઈવે પર આજે એક અકસ્માતનો બનાવ સામે આવ્યો. વડોદરાના પોર ગામ નજીક અમદાવાદ તરફથી મુંબઈ તરફ જઈ રહેલી એક ટ્રક ચાલકે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટ્રકના ડ્રાઈવરને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોએ તરત ઈજાગ્રસ્ત ડ્રાઈવરને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડ્યો હતો. અકસ્માતના કારણે અમદાવાદ મુંબઈ હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. ઘટનાની જાણ મળતા જ વરણામા પોલીસ સ્થળ પર પહોંચી અને ટ્રાફિકને નિયંત્રણમાં લઈ માર્ગ વ્યવહાર ફરીથી ચાલુ કર્યો હતો. પોલીસ દ્વારા અકસ્માતના કારણોની તપાસ હાથ ધરવામાં આવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, Divyang Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે રીતે કહી શકાય કે વડોદરા શહેર અને જિલ્લામાં જે અકસ્માતોના જે બનાવ છે તે અત્યારે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અકસ્માતના સતત બનાવો વધી રહ્યા છે. ત્યારે હાલ બે દિવસ અગાઉ જ જે વરણામા પોલીસ સ્ટેશન પાસે જે રીતે અકસ્માતના બનાવો બન્યા હતા, એ જ રીતે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જે અકસ્માતમાં જે ડ્રાઈવર જે જે ફસાયો હતો તેને બહાર કાઢવામાં આવ્યો હતો. હાલ Divyang Newsની ટીમ અત્યારે હાલ પોર પાસે આવી પહોંચી છે અને જ્યાં પોર પાસે એક અકસ્માતનો જે બનાવ બન્યો છે ત્યારે કહી શકાય કે જે ગાડી નંબર છે N L O zero one A D O one sixty three, એટલે કે કહી શકાય કે વડોદરા શહેર અને નેશનલ હાઈવે નંબર પર જે ગાડીઓ બેફામ રીતે ચાલતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક ગફલતભરી રીતે ગાડી હંકારતા હોય છે, ત્યારે અકસ્માતના બનાવો બનતા હોય છે. ત્યારે કહી શકાય કે જે અકસ્માત સર્જાને લઈને પોલીસ પણ અહીંયા આગળ ઘટના સ્થળે આવી હતી અને ટ્રાફિક પર નિયંત્રણ પર નિયંત્રણ કર્યું હતું. કહી શકાય કે જે અંદર જે ડ્રાઈવર હતો એ ડ્રાઈવર ફસાતા સૂત્રો દ્વારા માહિતી મળી કે ફાયર વિભાગ દ્વારા ડ્રાઈવરને બહાર કાઢી અને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તમને જે દ્રશ્ય બતાવી રહ્યા છે એ પોર નેશનલ હાઈવે અડતાલીસના છે. કહી શકાય કે વડોદરા શહેરમાં જે રીતે અકસ્માતોની સંખ્યા જે યથાવત જોવા મળી છે, એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે રીતે જે વાહન ચાલકો છે તે બેફામ બનીને હંકારતા હોય છે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.